અરે, મેં ધક્કો કેમ માર્યો તે?
મેં તને ધક્કો નથી માર્યો.
અરે, ત્યાં જ મને માર્યો છે.
અરે, નથી માર્યો રે.
અરે, ધક્કો કેમ માર્યો?
તને ચશ્મા વાદળી દેખાતું નથી આજો.
અરે, પણ ધક્કો કેમ માર્યો? મારો મોબાઈલ પણ ફોડી કાઢ્યો.
બસ એટલું સ્ટાર્ટ કરી.
મારા ચશ્મા લાવ તું, મારા ચશ્મા લાવ.
એ દાદાગીરી નથી કરે તું. વાંદળી છે, તને દેખાતું નથી એટલે તે મને ઠોકાયો અને ઉપરથી મને ઝાપટ મારી દીધી. ત્યાં આવે એટલે તને જોયેલું. માથાકૂટ નહીં કરતી આજ પછી.
આ જોઈ લીજે, હું તને પણ જોઈ છું.
શું જોઈ લે તું?
એક આઈડિયા. પેલું મને એકદમ મારા જ ઘરમાં આવીને ધક્કો મારીને જતી રહેલી.
હાલતી ના આવે એટલે આજે મારા તો ઊભો તોડી જ નાખું. એ ઊભી રે, તું મારા ધક્કા મારે. એ પકડ લીધો. નીચે ઉતર, નીચે ઉતર.
આજ
તને છોડવાનો નથી હું. કેમ મને ધક્કો મારી જતો? પકડી રાખો નથી.
હે આઈડિયા. પેલો નહીં જો. બચી નથી આયા. આજે મારો આઈડિયા કોમ આવી ગયો. આવ્યો.
એ આ બચી ગયો. હા હા, મને ધક્કા મારે મારે ના આવો.
નથી મારો, નથી મારો.
હા,
આ તો મારા.
ભાઈ, આજ પછી મને ધક્કો મારે કોઈ દાડો?
હા, મારે નહીં, નહીં મારો, નહીં મારો, નહીં મારો.
હે? જરમે બોલ. નહીં મારે ને? આ તો છ મને નહીં જજા પડતી પડતી.
હમ
એ એ મારો મોબાઈલ લગભગ પડી ગયો. પેલો ભાઈ લઈને નાહી ગયો મારા હાથે. તેની ચોરી કરી ગયો. હવે કોક દી જો ભેગો છે ને તેને ઢૂડો ઢૂડો પાડી દઉં.
પણ મારા હાથમાં આવી ગયો. હા,
મારો ફોન ચોરી કરીને આજે આપણે પકડાઈ જાવ. લા ફોન લાવ,
ફોનની અંદર, ફોનની અંદર,
ફોન લાય, ફોન લાવ.
ફોનની અંદર.
એ તને એક કેટલો માર્યો તો ફોન નથી આપતી. અરે મને જા ફોન લઈને હટ.